અમદાવાદમાં યોજાયું ધન ધતુડી પતુડી ગુજરાતી કોમેડી મૂવીનું પ્રીમિયર. એક્રોપોલિસ મોલ પીવીઆર થલતેજ ખાતે યોજાયો પ્રીમિયર. પ્રીમિયરમાં સ્ટારકાસ્ટ અને ટીમ અને અન્ય કલાકારોએ પણ હાજરી આપી હતી. પ્રીમિયરમાં ગુજરાતના જાણીતા કલાકાર Jignesh Barot અને દેવ પગલીએ પણ હાજરી આપી હતી. પ્રીમિયરમાં યુવરાજ સુવાડા, Rakesh Barot અને મનુભાઈ રબારીએ પણ હાજરી આપી હતી.
હાય, નમસ્કાર. હું Chetan Daiya. અત્યારે પીવીઆરમાં અમારી ફિલ્મનું ધન ધતુડી પતુડીનું પ્રીમિયર હતું, જ્યાં ઘણા બધા કલાકારો આવ્યા, મુલાકાત થઈ. મિત્રો, કોરોના કાળ પછી ગુજરાતી ફિલ્મો શરૂ થઈ છે. આપણે સૂર્યવંશીને સરસ પ્રતિસાદ આપ્યો છે, તો આપણી ભાષાની, આપણી ગુજરાતી ભાષાની એક સરસ મજાની પરિવાર સાથે બેસીને જોઈ શકાય એવી ફિલ્મ આવી છે. આપણે ફિલ્મ સિનેમાઘરમાં જોવા માટે.
હાય, હું છું સાંત્વની ત્રિવેદી. આજે ધન ધતુડી પતુડી મૂવી રિલીઝ થઈ ગયું છે અને એમાં મારું એક સોંગ છે જેનું ટાઇટલ છે રૂડીને રંગીલી. આમ તો આપણે વર્ષોથી એ સોંગ સાંભળીએ છીએ, પણ આને એક અલગ રીતે પ્રેઝન્ટ કરવાનો ટ્રાય કર્યો છે, જે આપણી આજની પેઢીને ગમે એ રીતે એને બનાવવામાં આવ્યું છે. તો જરૂરથી આ સોંગ સાંભળજો. એની બે લાઈન હું જરૂરથી ગાઈશ. રૂડીને રંગીલી રે વાલા વાંસળી રે લોલ. આગળનું સોંગ તમને મૂવીમાં સાંભળવા મળશે અને આ મૂવી એકદમ ધમાકેદાર કોમેડી મૂવી છે, એટલે બધી ગુજરાતી ઓડિયન્સને હું રિક્વેસ્ટ કરું છું કે જરૂરથી તમારા નજીકના થિયેટરમાં ધન ધતુડી પતુડી જોવા જજો અને રીલ્સ બનાવીને મને ટેગ કરજો. Thank you.